Har Har Mahadev, Shri શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. આજે સાંભળીશું આપણે શિવપુરાણ કથા ભાગ 20, એટલે કે શિવકથા ભાગ 20, શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગ પાંચમ. કથા રામ રાવણ યુદ્ધની રામેશ્વરમ જ્યોતિર્લિંગની છે આજની. ભાગ 19માં આપણે રામ અને રાવણ જન્મની કથા જોઈ ગયા. હવે આગળ રાવણ ત્રિભુવનનો અધિપતિ હતો, એટલે કોઈ દેવતાઓ એમને હરાવવા માટે સક્ષમ ન હતા. જેથી રાક્ષસો સાથે મળીને તેનો ત્રાસ પૃથ્વી પર વધવા લાગ્યો. ત્યારે બધા ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા. જગતના પાલનહાર વિષ્ણુએ ચૈત્ર સુદ નોમના દિને દશરથના ઘરે રામ અવતારમાં જન્મ લીધો અને બધી જ વિદ્યાઓમાં નિપુણ બન્યા. ભગવાન શિવના આરાધ્ય હતા રામ, જગતના શાંતિના દાયક હતા રામ. એક સમયે વિશ્વામિત્ર દશરથ પાસે આવ્યા અને રામ અને લક્ષ્મણને પાઠશાળામાં લઈ ગયા. ત્યાં પ્રભુ શ્રી રામે અનેક અસુરો માર્યા, અહલ્યાને શ્રાપમાંથી મુક્ત કરી અને સીતાના સ્વયંવરમાં પહોંચ્યા. હવે થોડુંક માતા સીતા વિશે જ પણ જાણીએ. સતયુગમાં ભૃગુ ઋષિ દ્વારા એક એવી ઔષધિ તૈયાર કરવામાં આવી હતી જેના દ્વારા ગર્ભ સ્થાપિત થાય. એક સમયે ભૃગુ ઋષિ નારાયણ પાસે આવ્યા અને લક્ષ્મીને પ્રણામ કર્યા. ત્યારે પ્રણામ માત્રથી પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે તમારી ઔષધિ સફળ મારા દ્વારા થશે. હવે આ ઔષધિ હજારો વર્ષો સુધી આશ્રમમાં રહી એટલે રાવણ યુગ આવી ગયો. એમાં રાવણ ભૃગુનો આશ્રમ લૂંટાવવા આવ્યો અને ઔષધિ લઈ ગયો. રાવણના લગ્ન મંદોદરી સાથે થયા હતા, પણ સંતાન ન હતું, એટલે ભૃગુની આ વરદાન પામેલ ઔષધિ મંદોદરી ગ્રહણ કરી ગયા, જેનું વર્ણન પદ્મપુરાણમાં જોવા મળે છે. એટલે રાવણ આ બાજુ ત્રાસ મચાવતો હતો અને મંદોદરી ગર્ભવતી થયા, પણ રાવણના બીકથી એ ગર્ભને મંત્રો દ્વારા બહાર કાઢીને પૃથ્વીને આપ્યો અને મૈથિલીના નગરના જનક રાજ્યમાં સ્થાપિત કર્યો. એક સમયે જનક રાજા હળ ચલાવતા હતા એટલે ધરામાંથી એક દીકરી મળી, જે જમીન અંદરથી પ્રગટ થઈ. જનક રાજાએ એમનું પાલન પોષણ કર્યું અને જાનકી નામ આપ્યું. રાજા રામ આજ જાનકીના સ્વયંવરમાં હતા. રાવણ પણ હતો, પણ શરત હતી શિવ ધનુષ તોડવાની. મહાદેવે અઘોર મંત્ર દ્વારા એક ધનુષ બનાવ્યું હતું જેના દ્વારા કોઈ પણ યુદ્ધ જીતી શકાય.
એ ધનુષ એમણે પરશુરામને આપ્યું હતું અને 21 વખત પૃથ્વીને નક્ષત્રીય કરી હતી. ત્યારબાદ તે ધનુષ પરશુરામે જનક રાજાને ધનુષની રક્ષા કરવા આપ્યું. માત્ર જનક જ જાણતા હતા કે સીતા માતા દેવી શક્તિ સાક્ષાત લક્ષ્મી છે. નારાયણના અવતરણ સિવાય કોઈ પણ આ ધનુષને નખ માત્ર હલાવી શકવા સક્ષમ ન હતા. રાજા રામે એ ધનુષ તોડ્યું અને સીતાને પરણ્યા. અયોધ્યા પરત આવ્યા ત્યાં દશરથ રાજા પાસે કૈકેયીએ વચન માંગ્યું હતું કે મારા ભરતને ગાદી મળે અને રામને વનવાસ. એટલે રામ, લક્ષ્મણ અને જાનકીજી વનવાસ ગયા 14 વર્ષ. આ વાતની જાણ શૂર્પણખા રાવણની બહેનને થઈ એટલે રામને જોવા આવી, એટલે લક્ષ્મણે એમનું નાક કાપી નાખ્યું. એટલે રાવણે બદલો લેવા નક્કી કર્યું અને સાધુ વેશમાં વનમાં આવ્યો અને ભિક્ષાનો સહારો લઈને માતૃને ભાવનાથી માતા સીતાનું હરણ કરીને લઈ ગયો. રાવણના પિતાનું સમુદ્રને વરદાન હતું કે એમની દીકરીઓ એ વિશ્રવા વંશના તમામ માટે માતા સમાન, એટલે ખંભે બેસાડીને લંકામાં રાવણ માતા સીતાને લઈ ગયો. હવે આ બાજુ રામ વાલીને મળ્યા, જાંબુવનને મળ્યા, પણ વર્ષો થયા એક ભક્ત રામ રામ જપતા હતા, એમને મળવાનું બાકી હતું. ઘટના એમ હતી કે સમુદ્ર મંથન બાદ વિષ્ણુના મોહિની અવતારથી મહાદેવ તેમના પર મોહિત થયા હતા. એટલે મહાદેવના તેજનું એક ટીપું શરીરમાંથી છૂટું પડવાનું હતું કે પવનદેવને જાણ થઈ ગઈ. એટલે જો આ ટીપું ધરતી પર પડે તો વિષ્ણુ પત્ની ધરતીને લાંછન લાગે અને ગર્ભવતી બને. એટલે એ તેજના એક ટીપાને પવનદેવે વડના પાનમાં ઝીલી લીધું અને ગયા વનમાં, જ્યાં વાનરરાજ કેસરી અને દુર્વાસાના શ્રાપથી વાનરી બનેલ અપ્સરા ઉર્વશી, જેનું નામ હતું અંજની, એ તપ કરતા હતા. પવનદેવે પુત્રનું વરદાન આપ્યું અને આ બીજ અંજનીના ગર્ભમાં સ્થાપિત કર્યું અને ચૈત્રી પૂનમે જન્મ થયો બધા દુઃખનો હરનાર શ્રી કષ્ટભંજન હનુમાનનો. હનુમાનજી મહાદેવનો 11મો અવતાર પુરાણોમાં વર્ણનમાં જોવા મળે છે. વર્ષો થયા વનમાં રામ રામ જપતા હતા. આમ રામે હનુમાનને દર્શન આપ્યા અને સઘળી વાત કરી.
લંકા પર ચડાઈ કરવામાં આવે એ પહેલાં વનમાં માતા સીતાની ખોજ કરી. એ ચાલતા ચાલતા ભારત દેશના દક્ષિણ ભાગના છેડે આવી ગયા. ત્યાં હતો વિશાળ સમુદ્ર. રામ સેતુ બનાવવાની શરૂઆત કરી. રામે પહેલાં વિશાળ શિવલિંગ બનાવ્યું. મહાદેવ પ્રગટ થયા અને વિજયી ભવનું વરદાન તો આપ્યું, પણ પ્રતિષ્ઠા બ્રાહ્મણ વગર શક્ય ના બને એટલે લંકાથી બ્રાહ્મણો બોલાવ્યા અને મહાદેવની ભવ્ય પ્રતિષ્ઠા કરવામાં આવી અને આચાર્ય પદે મહાદેવના જ્યોતિર્લિંગની પ્રતિષ્ઠાનું કામ કરાવ્યું ખુદ રાવણે. આમ રામેશ્વરમ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ. ત્યારબાદ રામ સેતુ બંધ બાંધ્યો અને લંકા પર ચઢાઈ કરી ને રાવણનો વધ કર્યો અને સીતાજીને પરત અયોધ્યા લાવ્યા અને લવકુશ જન્મ અને સીતાજીની અગ્નિ પરીક્ષા અને ભૂમિમાં પાછું સમાઈ જવું અને રામરાજ્યનો અંત અને દ્વાપર યુગની શરૂઆત કરીને શિવપુરાણમાં રુદ્ર સંહિતા પૂર્ણ કરેલ છે. મહાદેવ કૃપા કરે તો એક વખત દક્ષિણમાં રામેશ્વરમ જ્યોતિર્લિંગના દર્શન અવશ્ય કરી આવજો એવી મારી પ્રાર્થના છે. હર હર મહાદેવ, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય, જય રામેશ્વરમ, હર હર મહાદેવ.